વેરાવળ શહેરમાં નૂતન રેલવે સ્ટેશન રૂપિયા દસ કરોડના ખર્ચથી આધુનિક સુવિધાઓથી સજ્જ બનનાર છે, પરંતુ હાલ લોકોને વાહન પાર્કિંગ સહિતની સમસ્યાઓના વૈકલ્પિક ઉકેલની લોકમાંગ ઉઠવા પામી છે. યાત્રાધામ સોમનાથ વેરાવળ શહેરમાં ભારત અમૃતમ યોજના હેઠળ વેરાવળ રેલવે સ્ટેશન રૂપિયા દસ કરોડના ખર્ચે નૂતન બની રહ્યું છે. રાજા રજવાડાના વખતનું પૌરાણિક રેલવે સ્ટેશન હવે આધુનિકતાના પોશાકમાં જોવા મળશે. વિશ્વભરના સોમનાથ આવનારા યાત્રિકોની તમામ સુવિધાઓનું અહીં નિર્માણમાં ધ્યાન રખાયું છે. ભૂતકાળનું ધમધમતું વેરાવળ બંદર કે અહીં દેશ વિદેશના વહાણો આવતા અને આયાત અને નિકાસ થતી હતી, તો દરિયા કિનારાને જોડતી રજવાડાના વખતથી રેલવે લાઇન અને રેલવે સ્ટેશન કાર્યરત હતા.
રાજા રજવાડાના વખતનું જૂનામાં જૂનું રેલવે સ્ટેશન છે અને આ રેલવે સ્ટેશન અત્યારે નવું ટેકનોલોજીમાં નવું આધુનિક રેલવે સ્ટેશન બની રહ્યું છે. તો આ રેલવે સ્ટેશનની અંદર વેરાવળની ગીર સોમનાથ જિલ્લાની પ્રજાએ કામગીરી ચાલતી હોય એમાં સહભાગી થવું જોઈએ. વેરાવળ રેલવે સ્ટેશનના વહીવટી તંત્રએ લોકોને, પબ્લિકને, યાત્રાળુઓ, પેસેન્જરોને સાચી માહિતી આપી ટ્રાફિક માટેની સમસ્યા માટે દૂર કરવું જોઈએ અને ટ્રાફિક માટે ઘણા ઘણા પ્રોબ્લેમ હોય તો લોકોને સાચું માર્ગદર્શન આપી ને સાચી ગાઈડલાઈન આપે એવી મારી વેરાવળ રેલવે સ્ટેશનને અધિકારીને મારી નમ્ર વિનંતી ને મારી અપીલ છે. લોકોને આ સૂચના વારંવાર એકબીજાને ફોલોઅપ કરે એવી મારી. જય સોમનાથ, જય જલારામ.